શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન નારાયણ શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન ભજમન નારાયણ નારાયણ નારાયણ, ભજમન ભજમન નારાયણ નારાયણ નારાયણ, ભજમન નારાયણ. શ્રોતાજનો અને વક્તાજનો, સર્વને મારા વંદન સ્વીકારજો નારાયણ. નામમાં એનું સ્મરણ કરવામાં, એનું જપ કરવામાં જો આપણને થોડી શરમ આવતી હોય તો બીજા કામમાં કેમ શરમ નથી આવતી? ધન માસે તો આપણે કેટલું બધું દોડાદોડ કરીએ છીએ, પણ અંદર બેઠેલા નારાયણને સુખ મળે, શાંતિ મળે એના માટે કોઈ પુરુષાર્થ આપણે કરીએ ખરા? આ અદ્ભુત આ સભા જો સત્સંગ કરેલો જીવનમાં ન હોય તો આ તમામ શરીર બધા જુદા જુદા દેખાય, પણ જેના જીવનમાં સત્સંગ છે એને તો એક જ તત્વ બ્રહ્મ જ દેખાય, બ્રહ્મ જ દેખાય.
ચાહે નારી હોય ચાહે નર હોય, પશુ હોય ચાહે પક્ષીઓ હોય, ચાહે દિવાલો હોય, જે કંઈ પદાર્થો છે એ તો કેવળ એક જ બ્રહ્મ સ્વરૂપ જ છે મારા બાપ. જ્યારે આપણને મનમાંથી એવા ભાવ જાગે કે આ ફલાણું ભાઈ છે, આ હું છું, આ મારું છે, આ તારું છે, ત્યાં સુધી શાંતિ ક્યાંથી મળે મારા બાપ? મન ક્યાંથી પ્રસન્ન રહે? જીવન તો એવું હોવું જોઈએ કે શરીર ભલે જુદા હોય પણ મારો નારાયણ તો એકને એક જ છે મારા બાપ. આપણે થોડું વિચાર કરીએ, જ્યારે શ્રી રામજી વનમાં ગયા ત્યારે રામે કોઈ ભીલના શરીર સાથે ન જોયું, ત્યારે રામ ભીલ જાતિને ન જોયું, ત્યારે રામ કોઈ નામ સાથે ન જોયું. શ્રી રામનો એવો ભાવ હતો કે હું બહાર છું અને એની અંદર પણ હું જ છું. સત્સંગ તો ત્યારે કહેવાય જ્યારે અંદર અને બહાર સર્વની અંદર એક જ બ્રહ્મ જ વિરાજે છે. હું જ બ્રહ્મ છું અને જગત આખો બ્રહ્મ સ્વરૂપ છે. એનું નામ સત્સંગ જીવનમાં ઉતર્યો કહેવાય મારા બાપ. જ્યાં સુધી જીવનમાં ભેદ રહેલો છે ત્યાં સુધી હું અને તમે સત્સંગ કર્યો જ નથી, ભજન થયો જ નથી. જેને જેણે ભજન કર્યો છે એના માટે તો કૂતરા ગધેડા એ બધા રામ રૂપ જ છે મારા બાપ. કોઈ શરીર સાથે ન જોવાનું, કોઈ ગામ સાથે ન જોવાનું, કોઈ નામ સાથે ન જોવાનું. સર્વની અંદર મારો બ્રહ્મ વિરાજી રહ્યો છે, એ બ્રહ્મને જુઓ. સર્વની અંદર મારો રામ વિરાજી રહ્યો, કનૈયો વિરાજી રહ્યો. એવો ભાવ જ્યારે મારા મનમાંથી જ્યારે નીકળે ત્યારે મારો મન મને ખાતરી આપે કે ના, તારો ભજન પૂરણ છે. નહીં તો બાપ શાસ્ત્રો વાંચવાથી, બોલવાથી, પણ જ્યાં સુધી મનના ભેદ મળતા નથી ત્યાં સુધી ભજન ભજન નથી. ત્યાં સુધી ભજન કેમ કહેવાય? ભજન તો સુખ અને શાંતિ આપે, ભજન તો આનંદ આપે. અને જ્યાં સુધી ભેદ હોય ત્યાં સુધી તો રાત્રે નિદ્રાએ માણસોને ન હોય. પીડા અને પીડા, પીડા અને પીડા મારા બાપ. એ પીડાને મટાડવા માટે એક જ ઉપાય છે, હરિનામ, હરિનામ, હરિનામ.
નામ સાથે એવી પ્રીતિ કરો, નામ સાથે તમારા મનને એવો જોડી રાખો કે જે તમને મન નામ જાપ કરે અને એ મનમાંથી રામની મૂર્તિ પ્રગટ થાય. મારા બાપ, એવું કંઈક કરો. જીવન ધન્ય ત્યારે બને જ્યારે રૂપ સાથે સંબંધ હોય, નામ સાથે સંબંધ હોય, ત્યારે કહેવાય કે મારું ભજન પરિપૂર્ણ છે. ભજન તો ત્યારે કહેવાય, સત્સંગ ત્યારે કહેવાય જ્યારે મનની વૃત્તિમાંથી વેર વાસના છૂટી જાય. ભજન ત્યારે કહેવાય જ્યારે મનમાંથી પ્રેમ નીકળે, ભાવ નીકળે. હું અને જગત એક જ છીએ. જગતમાં ફેર નથી, મારામાં ફેર નથી. જે જગત છે તે હું છું અને હું છું તે જગત છે. આખો જગત, આખો બ્રહ્માંડ બ્રહ્મ સ્વરૂપ છે. મહાપુરુષોની જે પૂજા થાય છે એનું કારણ શું? એ મનથી સર્વની અંદર એક જ પરમાત્માના દર્શન કર્યા, કોઈ દિવસ કડવી વાણી બોલ્યા નહીં, સર્વના હૈયાના આશીર્વાદ લઈ અને સમાધિઓ લીધી. મારા બાપ, ભજન કરજો, નામ સ્મરણ કરજો અને રૂપનું ધ્યાન કરજો. મારા બાપ, તમારું મન પ્રસન્ન રહેશે, તમને આનંદની પ્રાપ્તિ થશે અને જ્યારે આનંદની પ્રાપ્તિ થશે ત્યારે તમારો ઈષ્ટ તમારાથી અલગ નહીં રહી શકે. મારા બાપ, આટલું કહી અને મારી વાણીને વિરામ આપું. સર્વને જે બધા બેઠેલા છો, મારા રામરૂપ છો, હું સર્વને વંદન કરું છું. જય સીતારામ, જય.
વાહ. ધન્યવાદ. ભૂછાઈ ભલ વેણ.